નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, ભાજપના તાલુકા પંચાયતના પ્રમુખ દ્વારા પરેશાન કરવામાં આવતા વિધવા માતા અને દીકરીઓની આમ આદમી પાર્ટીના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાએ મુલાકાત લીધી. ચૈતરભાઈ વસાવાએ પીડિત પરિવારને આશ્વાસન આપ્યું કે આગળ ન્યાય અપાવવા ન્યાયિક લડાઈમાં સાથે રહીશું. બૌડા માંગ અરજી કરી કામ અટકાવી ગરીબ પરિવારને દબાવવાનું કાવતરું કરવામાં આવ્યું છે. રિપોર્ટર અમૃતભાઈ વસાવા.
બધા તમારી સાથે જ છે. અમારા રાકેશભાઈ છે, હેમુભાઈ છે, બધા અહીંયા છે, પિયુષભાઈ છે. જરા બી કંઈ એવું લાગે કેજો, અમે બધા તમારી સાથે આવીશું, બધા તમારા માટે અહીંયા ઉભા રહીશું. માસી, તમારા પર એકદમ રિકવરી આવે એવું થોડું ધ્યાન રાખજો. એકદમ વીકનેસ છે. અમે બધા છે તમારી સાથે, ચિંતા નહીં કરતા. હા કે? તો રજા લઈએ.
હા, બધા આયરા અહીં રહે ફળિયામાં.
તમે એટલા જ નથી આવી રીતના. આ તો બધા ધંધાદારી લોકોએ કબજો કર્યો, આપણે તો રહેવા માટે માંગીએ છીએ, તેમાં બી આવી પરેશાની કરે તો નહીં ચાલે. હા કે? સારું, ચાલો. સારું, હા, સારું, ચાલો.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.